ધોરાજીના બાવલા ચોક કા રાજા હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બન્યું છે. ધોરાજીના બાવલા ચોક ખાતે આ વર્ષનો ગણેશ ઉત્સવ ખરા અર્થમાં એકતા અને સૌંદર્યનું પ્રતીક બન્યું છે. બાવલા ચોક કા રાજા ગ્રુપ દ્વારા આયોજિત આ ભવ્ય ગણપતિ સ્થાપના માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકો માટે એક મંચ બની છે. બંને સમુદાયના સભ્યોએ ખંભે ખંભા મિલાવી આ ઉત્સવની ઉજવણી કરી છે, જેણે સાબિત કરી દીધું કે ધર્મ કરતાં માનવતા અને એકતા વધુ મહત્વપૂર્ણ છે. આ પ્રસંગ માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ ગરચર સાહેબ સહિત સમગ્ર પોલીસ સ્ટાફ હાજરી આપી હતી અને ગણેશ ભક્તિમાં લીન થઈને આ ઉત્સવની શોભામાં વધારો કર્યો હતો. આ ઉપસ્થિતિએ દર્શાવ્યું કે કાયદાના રક્ષકો પણ ધર્મના ભેદભાવથી પર રહીને સમાજની સુખાકારી અને એકતામાં વિશ્વાસ ધરાવે છે. આ ગણેશ સ્થાપનાએ માત્ર ધાર્મિક લાગણી જ નહીં, પરંતુ સામાજિક સદભાવનાનો પણ સંદેશ આપ્યો છે. બાવલા ચોક ખાતે જોવા મળેલ આ અનોખી એકતા અન્ય શહેરો અને સમુદાય માટે પ્રેરણારૂપ છે. આ ગણેશ ઉત્સવ ખરેખર બાવલા ચોક કા રાજાને તેના નામને સાર્થક કરે છે, જેણે સાબિત કર્યું કે સાચી ભક્તિ એ જ છે જે લોકોને જોડે છે, તોડે નહીં. આ પ્રસંગે દરેક જણના ચહેરા પર એકતા અને ભાઈચારાનું સ્મિત સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ ધોરાજીના શ્રી ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં ભવ્ય અને દિવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ તબકે ધોરાજીના પીઆઈ સાહેબ શ્રી આજરોજ અત્રે ઉપસ્થિત રહીને પ્રથમ દિવસની આરતી એમના દ્વારા કરવામાં આવેલ છે અને આ તબકે નાના નાના ભૂલકાઓ દ્વારા જે વિશિષ્ટ ગણેશજીની મૂર્તિ સુશોભિત કરવામાં આવેલ છે, એ મૂર્તિનું સાત દિવસનું સ્થાપન અહીંયા કરવામાં આવેલ છે અને સાંજે મહાઆરતી એટલે કે એકસો આઠ દીપની પ્રગટાવીને મહાઆરતી કરવાની રહેશે. આ તબકે ધોરાજીની વિશિષ્ટ અને ધર્મપ્રેમી, કલાપ્રેમી જનતા મોટા પાયે અહીંયા હાજરી આપે અને દર્શનાર્થે પધારે એવી બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવના તમામ યુવકોની લાગણી અને માગણી છે.